आराधना करूं दिल से, दिल से. પ્રભુ, આભાર આજની સાંજને માટે. અમે આ સાંજ પ્રભુ ઈસુના નામમાં આશીર્વાદિત કરીએ છીએ. પ્રભુ ઈસુને મહિમા થાય, પવિત્ર આત્માનું પ્રકટીકરણ થાય. ઓ પ્રભુ, આજની સાંજ અમારા દરેકને માટે આશીર્વાદિત કરો પ્રભુ ઈસુના નામમાં. આમેન, આમેન. આ વચનથી ઉત્તેજન પામીએ.
Praise the Lord. આશા રાખું છું કે તમે તમારા નવા ટાઇટલ સાથે જીવવાનું શરૂ કરી દીધું છે. ઓકે, આજે પણ આપણે એક નવું ટાઇટલ મેળવવાના છીએ અને પ્રભુનું વચન એવું કહે છે કે આપણે પ્રભુના કુટુંબના છીએ.
Amen.
Hallelujah. તમે બીજા કોઈ પણ કુટુંબમાં પૃથ્વી પર જન્મ્યા છો. મારા પપ્પાનું નામ જસવંતભાઈ છે ને હું જસવંતભાઈના કુટુંબમાં જન્મી, પણ એક નવા કુટુંબમાં મારો જન્મ થયો, પ્રભુના કુટુંબમાં.
Amen.
Hallelujah. પ્રભુના કુટુંબમાં મારો જન્મ થયો. જ્યારે હું પ્રભુ ઈસુ ખ્રિસ્તને મારા જીવનમાં અંગત તારનાર તરીકે બોલાવું છું, સ્વીકાર કરું છું કે એમણે મારા પાપ માફ કર્યા છે, એ સમયે મારો જન્મ એક નવા કુટુંબની અંદર થાય છે. હાલેલુયા. અને એફેસીઓને પત્ર 2:19, મને લાગે છે કે આપણે બધા બાઇબલ ખોલીશું ને વાંચીશું આ કલમ. ત્યાં બાઇબલ એફએસી 2:19માં આ પ્રમાણે લખ્યું છે, માટે તમે હવે પારકા તથા વિદેશી નથી, પણ પવિત્રોની સાથેના એક નગરના રહેવાસી તથા ઈશ્વરના કુટુંબના માણસો છો.
Amen. Oh Jesus, yes.
તમે કેટલા ખાસ લોકો છો.
Hallelujah.
તમે હવે પારકા નથી, હવે પ્રભુએ તમને પોતાના કરી લીધા છે. તમે હવે વિદેશી નથી. આપણા બાપ દાદાઓ કદાચ વિદેશીઓ હતા, પણ હવે પ્રભુએ આપણને પોતાના બનાવી દીધા છે. એમના કુટુંબના સભ્યો છીએ આપણે. એ આપણા પિતા બન્યા છે. હાલેલુયા. કેટલી મોટી ગજબની વાત છે કે આપણે ઈશ્વરના કુટુંબના લોકો છીએ. અને પ્રભુનું વચન યોહાન 1:12માં એવું લખે છે કે જેટલાએ તેના પર વિશ્વાસ કર્યો, એટલે જેટલા તેના નામ પર તેનો અંગીકાર કર્યો, એટલાને તેણે દેવના દીકરા થવાનો અધિકાર આપ્યો.
Thank you, Jesus.
hallelujah. તમારા માટે આજે પણ તક છે. જો તમે ઈશ્વરના કુટુંબમાં નથી આવ્યા, જો તમે કુટુંબના સહભાગી નથી બન્યા, તો આજે ફરીથી એક વખત પ્રભુ તક આપે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને જીવનમાં બોલાવવા દ્વારા તમે ઈશ્વરના કુટુંબના સદસ્ય આજે જ થઈ શકો છો. હાલેલુયા.
Amen.
અને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તમે વિચાર કરો કે તમે જે કુટુંબમાં જન્મ્યા, તમારા પિતાનું જે કંઈ હતું એ બધું તમારું છે. તમારા પિતાનું ઘર તમારું છે, તમારા પિતાના ઘરમાં જે બેડ તમારો છે, ફર્નિચર તમારું છે, કિચન તમારું છે, એમની પાસે જે કંઈ છે બધું તમારું છે.
અને એ જ રીતે તમારા સ્વર્ગીય પિતાના કુટુંબમાં પણ એમની પાસે જે કંઈ છે બધું તમારું છે.
Hallelujah, praise the Lord.
Hallelujah.
વારસો મળ્યો છે.
કેટલી ગજબની વાત છે કે જે પિતા પૃથ્વી પરના પિતા પાસે બહુ મર્યાદિત હતું, પણ તમારા સ્વર્ગીય પિતા પાસે અમર્યાદિત છે. અને હવે તમે એમના બાળકો બની ગયા છો. તમારી પાસે હવે અમર્યાદિત છે બધી જ બાબતોની અંદર. એ બાબત ઉપર આજે તમે વિશ્વાસ કરી લો. હાલેલુયા. અને બીજા વિશ્વાસીઓ હવે તમારા ભાઈ બહેનો છે, એ બાબત પર પણ ધ્યાન આપો, કારણ કે હવે કુટુંબના છીએ આપણે. જે વિશ્વાસ કરે છે એ આપણે બધા ભાઈ બહેનો છીએ. હાલેલુયા. પ્રેમથી, સંપથી હળી મળીને એકબીજા સાથે રહીએ અને એકબીજાને મદદરૂપ થઈએ. અને એટલે પ્રભુનું વચન કહે છે કે વિશ્વાસના કુટુંબના છે એમનું વિશેષ કરીને તમે સારું કરો. હાલેલુયા. તો પ્રભુમાં આનંદ કરીએ કે પ્રભુના કુટુંબના આપણે બની ગયા છે. અને પ્રાર્થનાની કલમમાં પણ આપણે જોઈશું પહેલો થેસાલોનિકી 5:18. આપણે બધા કાઢીશું. પહેલો થેસાલોનિકી 5:18. કદાચ ઘણા બધાને મોઢે પણ હોઈ શકે આ કલમ. બહુ સરસ બાબત ત્યાં લખવામાં આવી છે. ત્યાં લખ્યું છે કે દરેક સંજોગોમાં આભાર સ્તુતિ કરો. દરેક સંજોગોમાં. કેમ એવું કરવાનું? કેમ કે તમારા વિશે ખ્રિસ્ત ઈસુમાં ઈશ્વરની મરજી એવી છે. હાલેલુયા. ગજબની વાત લખી છે કે દરેક સંજોગોમાં આભાર સ્તુતિ કરો. દરેક સંજોગોમાં. કોના માટે? જે લોકો હવે ખ્રિસ્તમાં આવી ગયા છે ને એમના માટે ઈશ્વરની ઈચ્છા એવી છે. તમે ઈશ્વરની ઈચ્છા પૂરી કરવા માંગો છો તો પ્રભુનું વચન કહે છે કે દરેક સંજોગોમાં, આનંદના પરિસ્થિતિ હોય, દુઃખની પરિસ્થિતિ હોય, કોઈ પણ પરિસ્થિતિમાં કેમ આનંદ કરવાનો? કારણ કે રોમનોને પત્ર 8:28 એવું કહે છે કે જે લોકો તેના સંકલ્પ પ્રમાણે તેડાયેલા છે એમના માટે એકંદરે સઘળું હિતકારક થાય છે.
<laughs>
હાલેલુયા. ગજબની વાત પ્રભુએ લખી છે. અને દાઉદ બહુ સરસ બાબત કહે છે. દાઉદ એવું કહે છે કે હું સર્વ સમય યહોવાને ધન્યવાદ આપીશ અને મારે મુખે તેની સ્તુતિ નિરંતર થશે. આવો આજે આપણે પણ દાઉદની જેમ કબૂલ કરીએ, પ્રોક્લેમ કરીએ, પોતાને કહીએ, બીજાને કહીએ, એકબીજાને કહીએ કે મારે મુખે તેની સ્તુતિ નિરંતર થશે. આપણે એકબીજાને કહીએ કે હું સર્વ સમય યહોવાને ધન્યવાદ આપીશ અને મારે મુખે તેની સ્તુતિ નિરંતર થશે. એકબીજાને કહીએ, તમે જ્યાં બેઠા છો એકબીજાને કહો,
મારે મુખે પ્રભુની
સ્તુતિ નિરંતર થશે. Hallelujah, hallelujah.
Oh Jesus.
અને આપણે એ કરવાનું છે.
સ્તુતિ આરાધના છે એ બહુ જ મહત્વની બાબત છે. અને સર્વ સમયે, એવું નહીં કે સારા સમયની અંદર. આપણે ઘણી બધી વખત આભાર સ્તુતિ રાખતા હોય, સ્તુતિ કરતા હોય સારા સમયમાં પણ, તકલીફના સમયમાં પણ. એવું કહે છે કે હું સર્વ સમયે. અને દાઉદ વિશે તમે જો તો નાસતો ભાગતો ફરતો હતો, હે ને? પણ પ્રભુ કહે છે કે દાઉદ કહે છે કે હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ. પ્રભુની આરાધના અને સ્તુતિ જ્યારે આપણે કહીએ છીએ ને ત્યારે પ્રભુની હાજરી ઉતરી આવે છે, પ્રભુની હાજરી ઉતરી આવે છે. અને એટલા માટે સ્તુતિ અને આરાધના બહુ જ મહત્વની છે. આપણા મુખે નિરંતર સ્તુતિ થાય, નિરંતર પ્રભુની હાજરી ઉતરી આવે, નિરંતર પ્રભુની હાજરીમાં રહીએ. એટલે હું ઘણા બધા લોકો જ્યારે મારી સાથે વાત થાય ત્યારે હું કહું છું કે તમે પોતે આરાધનામાં રહો, સ્તુતિ આરાધના કર્યા કરો, તમારા ઘરમાં આરાધનાનું વાતાવરણ રાખો, વર્શિપના ગીતો વગાડતા રહો, એકબીજાની સાથે ગીતો ગાઓ, કારણ કે એ જે વર્શિપનો સમય છે, આરાધનાનો સમય છે, એમાં ઈશ્વરની હાજરી ઉતરી આવે છે. અને જ્યારે તમે આભાર સ્તુતિમાં રહો છો ને ત્યારે તમને ખબર પડે છે કે તમને ઈશ્વરે કેટલા બધા આશીર્વાદિત કર્યા છે. તમે જોજો, નાની નાની બાબતોમાં આભાર માનવાનું શરૂ કરજો અને તમે જોજો, પ્રભુ આજે નળમાં પાણી આવે છે, પ્રભુ આભાર. પ્રભુ આજે સવારમાં સરસ સૂરજ ઉગ્યો છે, આભાર. પ્રભુ તમારો આભાર કે આજે સવારમાં હું તંદુરસ્ત ઉઠી શકી છું. પ્રભુ નાની નાની બાબતમાં ઘણી બધી વખત તો મારે સવારમાં જમવાનું બનાવવાનું હોય તો હું એવું કહું કે પ્રભુ ટામેટું મળી જાય ને તો એવું થવા દેજો. અને જ્યારે હું મળે ને ત્યારે હું કહું પ્રભુ ધન્યવાદ કે ટામેટું મળ્યું કે મારે બહાર તાત્કાલિક લેવા ના જવું પડ્યું. નાની નાની બાબતોની અંદર પ્રભુની આભાર સ્તુતિ કરો અને તમે જોજો કે પ્રભુ કેટલું અજાયબ રીતે તમારું પૂરું પાડે છે. પ્લીઝ તમે આવું કરજો, હું કરું છું અને હું બહુ આશીર્વાદિત થઈ છું. અને એટલે આપણે આભાર સ્તુતિમાં જીવનારા બનીએ, કારણ કે ઈશ્વરની મરજી એવી છે કે દરેક સંજોગોમાં આપણે આભાર સ્તુતિ કરીએ. અને આ કલમ આપણે બધા મોઢે કરી લઈશું, પહેલા થેસલોનિકી 5:18. Thank you. પ્રભુ તમને આ વચન દ્વારા આશીર્વાદ આપે.
Amen. Praise the Lord.
Amen.
Thank you, Jesus.
Amen. Amen.